એવો અલગ થેલો ભરી લેવાનો એમ, એટલે બધું બગાડે પછી.
ઠેક. તો એ ક્યાં જાશો એલા? આ શું છે? એ બાહુબલી રોલ આંકે છે રોલ. ફેમિલી આવી ગઈ છે સા. લાવો હાલો ઠપકારી લઈ કારું તું.
હારું તું પરબારો આવ્યો પછી બબલા.
તમે ડુંગળીના થેલા ભરી નાખ્યા છે, હીવી નાખ્યા છે, પણ છે ને એક પ્રોબ્લેમ આવી ગયો છે. ડાયરેક્ટ વેવીને અમે દાદાના ઘરે લઈ જવા પડશે. હેલો ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. આ સ્વરૂપબેન અમારા જો અત્યારમાં બટાટા કાઢે છે. બટાટા વાવ્યા હતા તે કેવું છું? સારું છું? કેટલા હે?
એક બે ત્રણ ચાર ને પાંચ
કાઢ લાઈ તો ઊભી રે. આ જોવા દે તો.
થાય જાય
જો આમ જ છે હો, ત્રણ ચાર છે. જો આવતા રે વાવવા છે બે નાના નાના જ થયો પણ.
બે. પણ એ હું કઈ વારમાં અંદર થાય ને.
હા તો પાળાય નથી પાછા. જો એટલે હા એ અહીંયા જો, અહીંયા હાલે જો.
જો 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 જો.
એટલે શરૂબેન ના બટાટા આવો અમારે. સારા છે. હા શરૂ
હજી અહીંયા હશે ભાઈ, અહીંયા હશે તે હશે.
હાલા ખોલ. ડુંગળીના ઠેલા ભરવાના હતા આવ્યા તો ભરવા મળીએ. આ જો ડુંગળીનો ટોકરો આપણે કાલ મળેથી આજ ભરવાની છે. હજી કોઈ આવ્યું નથી, ભરવા મળી ધીમે ધીમે. બપોર થાય ને તો ભરી નાખવાની છે. આવી કંઈક છે. પસા ઠેલા ધારેલા છે આપણે, જેટલા થાય એટલા, કારણ કે ખાલી આઠ પટિયાની ડુંગળી છે. આ કપડા બપડા બદલીને આવી ગયા આપણે. આવી ગયા છે મોટા બા, બાકી બધા ઘર ઘરના. કેમ થાય, ભરાઈ રહ્યા?
મારા બાપ ભરાય જાય.
ઠેક. તો આપણે ત્યાં ઘડીક ડુંગળી ભરીએ, પછી પાછા ઠેલા પકડવાના છે. તો જો આવી આવી લઈ લેવાની છે. આમાં કલર સારો છે, ઓલો ને બે ત્રણ કલરનું ના એ આવું લેવાનું.
ધોળું કાઢશે. હા ધોળું એવો અલગ થેલો ભરી લેવાનો એમ, એટલે બધું બગાડે પછી એમ.
ઠેક ઠેક ઠેક. પછી પછી આવા
એ ભરી લે, એ ભરી લેવાનું એવું બધું આવું હોય ને આવું કાઢ લે.
ઠેક. ઠેલા ભરવાનું શરૂ કરી દીધું છે ને. ઠેલા આપણે અહીંયા ભરેલા છે. અને જો આ એક ઠેલો ભર્યો છે એક. શરૂબેન અમારા જો આપણા ઠેલા પકડીએ છીએ.
નાખો છે સાઈડમાં.
એ ભગવાન,
અ બાય જો.
ટીવી લઈ
તો એ ક્યાં જાશો એલા? આ શું છે? ટીપણું ફેરવવું. ડુંગળીમાં લોદર ગળતા ને ત્યાં ટીપણું ફેરવવા માટે લઈ જાય છે. ઉપાડ્યું છે. એ બાહુબલી માહિષ્મતી સામ્રાજ્ય. હાલો કેમ દેડવાનું છે? દેડે તો
મને એક વખત ચડવા લઈ.
હા બસ જો એમ ગોળ ગોળ ફેરવતો તા. રોલ આંકે છે રોલ. એટલે વસીએ વસીએ હવે આવી ગઈ છે સા. અને આ જો એટલો ટોકરો હજી છે, બીજો એવી નાખ્યો છે. અને કોમલબેન આવે છે અમારે સા લઈને.
એ ભગવાન, તમે કેમ પરબારા પહોંચ્યા?
લાવો હાલો ઠપકારી લઈ કારું તું.
આ ઋતુ પરબારો આવ્યો પછી બબલા ખાવાના ટાઈમે કારું તો
હે એવું ન હોય ભાઈ, ખાવાનું બસ લે બસ,
એમની ખાલી મસ્તી કરું.
એવું જ હોય કારું તું.
હલો બબલા ના બબલા
આવો શરૂબેન બબલા લઈને આવ્યા છે.
બોલતો નહીં ને.
સવાણું છે, સેવડો નાખી દે
સેવડે જ મમ્મી લઈને આવે.
છે
શેની છે? આ તો મારી છે. એ તો એની ને મારી ને અમારી જ છે.
લાવો તમે ભરાવતા હું આડે
નહીં આવે. શરૂ હવે હાથે લેને.
કેમ ઢળી જઈશો? બેન ભાઈ ને કેતા નામ જ નબળા. હું તો શીખવાડ લીધી ગયો મારી વેફર ખાવ.
તો ફેમિલી થેલા ભરીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. હા જો પાંત્રીસ થેલા ચા છે, ત્યારે હતા આપણે પસા પણ પાંત્રીસ ચા. અને આ ભાઈ જો થેલા હીવે છે અહીં, આવી રીતે થેલા હીવવાના હોય. આપણે હુયો લઈ લીધો છે તો હીવા મળી ગયા ગયા. હવે ડુંગળીના થેલા ભરી નાખ્યા છે, હીવી નાખ્યા છે, પણ છે ને એક પ્રોબ્લેમ આવી ગયો છે.
આવડો મોટો
આ થેલા આવે છે ને અહીંયા નહીં ભરાય, ડાયરેક્ટ વેવીને અમે દાદાના ઘરે લઈ જવા પડશે.
પોપટ થઈ ગયો મારો.
કારણ કે અહીંયા જો અહીંયા વાહન નહીં આવે, કારણ કે મોટું આઈસર આવવાનું છે ને પહેલાં છે ને બોલેરો આવવાનો હતો, એટલે અહીંયા લગી આવી જાય, પણ આઈસર કાંઈ એટલે લગી આવે નહીં, એટલે આ થેલા આવે છે ને ગાડી ઉપર આવી જશે, એટલે ત્યાં લઈ જાય. વાહ મેરે યાર.
ડુંગળી વેવી નાખી અને હવે પાછા વાડીમાં જાય છે, ઝાર વાઢવાની છે. પહેલાં ડુંગળી ઘરે નાખી, પછી પછી દાદાને ઘરે નાખવા પડી. તો બોલેરો હોય ને તો ઠેઠ ઘર લગી આવી જાત. આઈસરનું કીધું તો આઈસર ઠેઠ ઘરે લગી હાલે નહીં, કેડો હરકો છે નહીં, એટલે છે ને દાદાને ઘરે ડુંગળી વેવવી પડી. જો અટાણે અમારે વિપુલભાઈ જો ટીપણું ફેરવે છે ડુંગળીની અંદર, કારણ કે લોદર બહુ જાડા થઈ ગયા ને ગળતા નથી, એટલે ટીપણું ફેરવી દે, પછી થોડાક દિવસ આમનામ રાખે એટલે એને લોદર ગળી જાય અને ગાંઠિયો સારો થઈ જાય ડુંગળીનો. માને એ વાટે છે જાહેર, આપણે જઈને વાઢવા મળી. કેમ કોમલ, મજા આવે કે?
કાંઈ નથી મજા આવતી, કેટલું વાગે ડોહું.
તો આપણે મેલી વાઢવા મળી જાહેર કાયા કા.
તે તું આમ દેખ.
જો એટલે આ જો લોદર આમ ભંગાય આમ, એટલે આ હવાનું આમ કરવાનું હતું. હું આ આમ જો એટલે બે આમ દડ્યા ને હા તમે તો એલા આ ક્યાં દડતો દડતો હોય ગયો. લો છે ને બાકી આ ગામડાની મોજ મારો ભાઈ. સારું તો ફેમિલી, આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.